જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે ફાગણ માસ કથાનો આઠમો ભાગ કરીએ. શ્રીમદભાગવતમહાપુરાણ સાતમો સ્કંદ, આઠમો અધ્યાય. નરસિંહ ભગવાનનો પ્રાદુર્ભાવ, હિરણ્યકશ્યપુનો વધ તેમજ બ્રહ્મા વગેરે દેવોએ કરેલી ભગવાનની સ્તુતિ. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, પ્રહલાદજીનું વક્તવ્ય સાંભળીને દૈત્ય બાળકોએ પોતે નિર્દોષ હોવાને કારણે તેમની વાત તે જ સમયે ગ્રહણ કરી લીધી. ગુરુજીનો ઉપદેશ દોષયુક્ત હોવાથી તેમણે ગ્રહણ કર્યો નહીં. જ્યારે ગુરુજીએ જોયું કે તે બધા જ શિષ્યોની બુદ્ધિ એકમાત્ર ભગવાનમાં જ સ્થિત થઈ ગઈ છે, ત્યારે તેઓ ગભરાયા અને તરત જ હિરણ્યકશ્યપુ પાસે જઈને જાણ કરી. પોતાના પુત્ર પ્રહલાદની આ અસહ્ય અને અપ્રિય નીતિ સાંભળીને ક્રોધને લીધે તેનું શરીર કંપવા લાગ્યું. આખરે તેણે નિર્ણય કર્યો કે પ્રહલાદને હવે પોતાના જ હાથે મારી નાખવો જોઈએ. મન અને ઇન્દ્રિયોને વશ રાખનાર પ્રહલાદજી અત્યંત નમ્રતાપૂર્વક હાથ જોડીને હિરણ્યકશ્યપુ સામે ચૂપચાપ ઊભા હતા અને તેઓ તિરસ્કારને પાત્ર ન હતા. પરંતુ હિરણ્યકશ્યપુ સ્વભાવથી જ ક્રૂર હતો. તે પગનો પ્રહાર ખાધેલા સાપની જેમ ફૂફાડા મારવા લાગ્યો. તેણે પ્રહલાદજી તરફ પાપભરી ત્રાંસી નજરે જોયું અને કઠોર વાણીથી ધમકાવતા કહ્યું, મૂર્ખ, તું ઘણો ઉદ્દંડ થઈ ગયો છે. પોતે તો નીચ છે જ, હવે અમારા કુળના બીજા બાળકોમાં પણ ફૂટ પડાવે છે. તે ઘણી હઠપૂર્વક મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. હું આજે જ તને યમરાજના ઘરે પહોંચાડી દઉં છું. હું જરા જેટલો ક્રોધ કરું છું તો ત્રણેય લોક અને તેમના લોકપાલો કંપી ઉઠે છે. તો પછી અરે મૂર્ખ, તે કઈ તાકાતથી નિર્ભયની જેમ મારી આજ્ઞા વિરુદ્ધનું વર્તન કર્યું છે? પ્રહલાદજીએ કહ્યું, હે દૈત્યરાજ, બ્રહ્માજીથી માંડીને તુચ્છ તણખલા સુધીના સૌ નાના મોટા ચર અચર જીવોને ભગવાને પોતાને વશ કરી રાખેલા છે. મારું અને તમારું જ નહીં, બલકે સંસારના સમસ્ત બળવાનોનું પણ બળ માત્ર તેઓ જ છે. તેઓ જ મહાપરાક્રમી સર્વશક્તિમાન કાળ ભગવાન જ છે તથા સમસ્ત પ્રાણીઓનું ઇન્દ્રિય બળ, મનોબળ, શરીરબળ, ધૈર્ય તેમજ ઇન્દ્રિયો પણ તેઓ જ છે. તે જ પરમેશ્વર પોતાની શક્તિઓ થકી આ વિશ્વની રચના, રક્ષણ અને સંહાર કરે છે. તેઓ જ સત્વ વગેરે ત્રણ ત્રણેય ગુણોના સ્વામી છે. પિતાજી, તમે પોતાનો આ આસુરી ભાવ ત્યજી દો અને પોતાના મનને સૌ પ્રત્યે સમ બનાવો. આ સંસારમાં પોતાના વશમાં નહીં રહેનારા અને કુમાર્ગે જનારા મન સિવાય બીજું કોઈ શત્રુ નથી. મનમાં સૌના પ્રત્યે સમતાનો ભાવ કેળવવો એ જ ભગવાનની સૌથી મોટી પૂજા છે. જે લોકો પોતાના સર્વસ્વને લૂંટી લેનારા આ છ પાંચ ઇન્દ્રિયો અને મન ઇન્દ્રિયો રૂપી લૂંટારાઓ પર પહેલાં વિજય મેળવી લેતા નથી અને એવું માનવા લાગે છે કે અમે દશે દિશાઓને જીતી લીધી છે, તેઓ મૂર્ખ છે. પણ જે જ્ઞાની અને જીતેન્દ્રિય મહાત્માએ સમસ્ત પ્રાણીઓ પ્રત્યે સમતાનો ભાવ પ્રાપ્ત કરી લીધો, તેના અજ્ઞાનને લીધે પેદા થનારા કામ, ક્રોધ વગેરે શત્રુઓ પણ નાશ પામે છે. તો પછી બહારના શત્રુઓ તો બચવા જ કેમ પામે? હિરણ્યકશ્યપુએ કહ્યું, અરે મંદબુદ્ધિ, હવે તો તે બોલવાની હદ પણ વટાવી દીધી છે. એ વાત સ્પષ્ટ છે કે હવે તું મરવા માંગે છે, કારણ કે જેઓ મરવા માંગે છે તેઓ જ આવી ધડ માથા વિનાની વાતો કરતા હોય છે. અરે અભાગ્યા, તે મારા સિવાય અન્ય કોઈને જગતનો સ્વામી બતાવ્યો છે, તો જોઉં તો ખરો કે તારો તે જગદીશ્વર ક્યાં છે? વારું શું કહ્યું? તે સર્વત્ર છે, તો પછી આ થાંભલામાં કેમ નથી દેખાતો? અચ્છા, તને આ થાંભલામાં પણ દેખાય છે? અરે તું હજી આવી ગપ મારી રહ્યો છે. હું હમણાં જ તારું માથું ધડ પરથી ઉતારી લઉં છું. જોઉં તો ખરો કે તારો તે સર્વસ્વ શ્રી હરિ, કે જેના પર તને આટલો ભરોસો છે, તે તારું કઈ રીતે રક્ષણ કરે છે. આ પ્રમાણે તે અત્યંત બળવાન મહાદૈત્ય ભગવાનના પરમ પ્રેમી પ્રહલાદને વારંવાર ધમકાવતો અને સતાવતો રહ્યો. તે પોતાના ક્રોધને રોકી ન શક્યો અને તે હાથમાં ખડગ લઈને સિંહાસન પરથી ઉછળ્યો અને તેણે ઘણા જોરથી તે થાંભલાને મુક્કો માર્યો. તે સમયે તે થાંભલામાં એક મહાભયંકર ધ્વનિ થયો. એવું લાગ્યું કે જાણે બ્રહ્માંડ ફાટી પડ્યું. તે ધ્વનિ જ્યારે લોકપાલોના લોકમાં પહોંચ્યો ત્યારે તે સાંભળીને બ્રહ્માજી વગેરેને એવું લાગ્યું કે જાણે તેમના લોકોનો પ્રલય થઈ રહ્યો છે. હિરણ્યકશ્યપુ પ્રહલાદને મારી નાખવા માટે ઘણા જોરથી ધસ્યો હતો, પરંતુ દૈત્ય સેનાપતિઓને પણ ભયથી કપાવી દેતો તે અદ્ભુત અને અપૂર્વ ધ્વનિ સાંભળીને તે ગભરાયેલા જેવો દેખાવા લાગ્યો. તેને ડર લાગ્યો કે આ ભીષણ ધ્વનિ કરનાર કોણ છે, પરંતુ તેને તે સભામાં કશું પણ દેખાયું નહીં. આ જ સમયે પોતાના સેવક પ્રહલાદની, બ્રહ્માની તથા સનકાદિ ઋષિઓની વાણીને સત્ય ઠેરાવવા માટે અને સમસ્ત પદાર્થોમાં પોતાની વ્યાપકતા બતાવવા માટે તે સભામાં તે જ થાંભલામાં અત્યંત વિચિત્ર રૂપ ધારણ કરીને ભગવાન પ્રગટ થયા. બોલો શ્રી નરસિંહ ભગવાનની જય. તે રૂપ નહોતું તો પૂરેપૂરું સિંહનું કે નહોતું મનુષ્યનું. જે સમયે હિરણ્યકશ્યપુ ભયંકર ધ્વનિ કરનારાની શોધ કરી રહ્યો હતો, તે જ સમયે તેણે થાંભલાની અંદરથી નીકળતા તે અદ્ભુત પ્રાણીને જોયું અને તે વિચારવા લાગ્યો, અહો, આ નથી તો મનુષ્ય અને નથી તો પશુ, તો આ નરસિંહના રૂપમાં કયો અલૌકિક જીવ છે? જે સમયે હિરણ્યકશ્યપુ આવો તર્ક કરી રહ્યો હતો તે જ સમયે તેની સામે જ નરસિંહ ભગવાન ઉપસ્થિત થઈ ગયા. તેમનું તે રૂપ ઘણું જ ભયાનક હતું. તપાવેલા સોના જેવી પીળી પીળી ભયાનક આંખો હતી. આળસ મરડવાને લીધે ગરદનના વાળ આમ તેમ લહેરાઈ રહ્યા હતા. દાઢો ઘણી વિકરાળ હતી. તલવારની જેમ છરાની ધાર જેવી તીક્ષ્ણ જીભ હતી. ત્રાંસા ભવાને લીધે તેમનું મોઢું વિશેષ ડરામણું બની રહ્યું હતું. કાન નિશ્વલ અને અને ઉપર તરફ ઉઠેલા હતા. ફૂલેલું નાક અને ખુલેલું મોઢું પર્વતની ગુફા જેવા અદ્ભુત લાગતા હતા. ફાટેલા પહોળા થયેલા જબડાઓને લીધે તેમની ભયંકરતા ઘણી વધી ગયેલી હતી. વિશાળ શરીર સ્વર્ગને સ્પર્શી રહ્યું હતું. ગરદન થોડી ટૂંકી અને જાડી હતી. છાતી પહોળી અને કમર ઘણી પાતળી હતી. ચંદ્રમાના કિરણો જેવા સફેદ રૂંવાટા આખા શરીર પર ચમકી રહ્યા હતા. ચારે તરફ સેંકડો ભુજાઓ ફેલાયેલી હતી કે જેમના મોટા મોટા નખ આયુધનું કામ કરતા હતા. તેમનું સ્વરૂપ એટલું ભયંકર હતું કે તેમની પાસે કોઈની ફરકવાની પણ હિંમત થતી ન હતી. નરસિંહ ભગવાને તેમના અનેક હાથોમાં ધારણ કરેલા ચક્ર વગેરે નિજ આયુધો અને વજ્ર જેવા અન્ય શ્રેષ્ઠ આયુધો વડે બધા દૈત્યો દાનવોને ભગાડી મૂક્યા. હિરણ્યકશ્યપુ વિચારવા લાગ્યો, હોય ન હોય મહામાયાવી વિષ્ણુએ જ મને હણવા માટે આ રૂપ ધારણ કર્યું છે, પરંતુ આનાથી તે મારું શું બગાડી શકવાનો છે? આ પ્રમાણે બોલતો અને સિંહ ગર્જના કરતો દૈત્યરાજ હિરણ્યકશ્યપુ હાથમાં ગદા લઈને નરસિંહ ભગવાન પર ત્રાટક્યો. પરંતુ જેમ પતંગિયો આગમાં પડીને અદૃશ્ય થઈ જાય છે તેવી જ રીતે તે દૈત્ય ભગવાનના તેજમાં સમાઈને ગુમ થઈ ગયો. સમસ્ત શક્તિ અને તેજના આશ્રયભૂત ભગવાન માટે આમ કરવું એ કોઈ આશ્ચર્ય નથી, કારણ કે સૃષ્ટિના પ્રારંભમાં તેમણે પોતાના તેજથી પ્રલયના નિમિત્તભૂત તમોગુણરૂપી ઘોર અંધકારને પણ પી લીધો હતો. ત્યારબાદ તે દૈત્ય અતિ ક્રોધપૂર્વક ધસ્યો અને પોતાની ગદા ઘણા જોરથી ઘુમાવીને તેણે નરસિંહ ભગવાન પર પ્રહાર કર્યો. પ્રહાર કરતી વખતે જ જેમ ગરુડ સાપને પકડી લે છે તેવી જ રીતે ભગવાને ગદા સહિત તે દૈત્યને પકડી લીધો અને તેઓ તેની સાથે રમત કરવા લાગ્યા. ત્યારે તે દૈત્ય તેમના હાથમાંથી એવી જ રીતે છટકી ગયો કે જેમ ક્રીડા કરતા ગરુડની પકડમાંથી સાપ છૂટી જાય છે.
હે યુધિષ્ઠિર, તે સમયે બધા જ લોકપાલો વાદળોમાં છુપાઈને તે યુદ્ધ જોઈ રહ્યા હતા. તેમનું સ્વર્ગ તો હિરણ્યકશ્યપુએ પહેલાંથી જ છીનવી લીધું હતું. તેમણે જ્યારે જોયું કે ભગવાનના હાથમાંથી તે છૂટી ગયો છે, ત્યારે તેઓ વિશેષ ડરી ગયા. હિરણ્યકશ્યપુ પણ એવું સમજ્યો કે નરસિંહે મારા શૌર્ય વીર્યથી ડરી જઈને જ મને પોતાના હાથમાંથી છોડી દીધો છે. આવા વિચારથી તે વધારે ઉત્સાહથી ફરી યુદ્ધ કરવા ઢાલ તલવાર લઈને તેમની તરફ ધસી ગયો. તે સમયે તે બાજની જેમ ભારે વેગથી ઉપર નીચે ઉછળતો કૂદતો એવી રીતે ઢાલ તલવારના દાવપેચ બદલવા લાગ્યો કે જેને લીધે તેના પર આક્રમણ કરવાની તક જ મળી નહીં. ત્યારે ભગવાને ઘણા મોટા અવાજે પ્રચંડ અને ભયંકર અટ્ટહાસ્ય કર્યું, જેનાથી હિરણ્યકશ્યપુની આંખો મીચાઈ ગઈ. પછી ભારે વેગથી ધસીને ભગવાને તેને એવી રીતે પકડી લીધો કે જેમ સાપ ઉંદરને પકડી લે છે. જે હિરણ્યકશ્યપુની ચામડી પર વજ્રના પ્રહારથી પણ લશ્કરો સરખો પણ પડ્યો ન હતો, તે અત્યારે ભગવાનના પંજામાંથી છટકવા માટે જોરથી તરફડિયા મારતો હતો. ભગવાને સભાગૃહના દરવાજા પર લઈ જઈને તેને પોતાની જાંઘો પર પાડી દીધો અને લીલાપૂર્વક પોતાના નખોથી તેને એવી રીતે ચીરી નાખ્યો કે જેમ ગરુડ ભયંકર વિષવાળા સાપને ચીરી નાખે છે. તે સમયે તેમની ક્રોધપૂર્ણ વિકરાળ આંખો તરફ જોઈ શકાતું ન હતું. તેઓ પોતાની લપકારા મારતી જીભથી પોતાના પહોળા થયેલા મોઢાના બંને ખૂણા ચાટી રહ્યા હતા. લોહીના છાંટાઓથી તેમનું મોં અને ગરદનના વાળ લાલ થઈ રહ્યા હતા. હાથીને મારીને ગળામાં આંતરડાની માળા પહેરેલા સિંહના જેવા તેઓ શોભતા હતા. તેમણે પોતાના તીક્ષ્ણ નખોથી હિરણ્યકશ્યપુનું કાળજું ફાડી લઈને જમીન પર પટક્યું. તે સમયે હજારો દૈત્યો દાનવો પણ ભગવાનને પોતાની ભુજાઓરૂપી સેનાથી, લાતોથી અને નખરૂપી શસ્ત્રોથી તેમને ચારે તરફ તગેડી મૂકીને હણી નાખ્યા. હે યુધિષ્ઠિર, તે સમયે ભગવાન નરસિંહના ગરદનના વાળની ઝાપટથી વાદળા વેરણછેડ થઈ ગયા. તેમના નેત્રોની જ્વાળાથી સૂર્ય વગેરે ગ્રહોનું તેજ ઝાંખું પડી ગયું. તેમના શ્વાસના હડસેલાથી સમુદ્ર ખળભળી ઉઠ્યો. તેમની સિંહગર્જનાથી ભયભીત થયેલા દિગ્ગજો બરાડવા લાગ્યા. તેમના ગરદનના વાળથી ટકરાયેલા દેવતાઓના વિમાન અસ્તવ્યસ્ત થઈ ગયા. સ્વર્ગ ડગમગી ગયું. તેમના પગના ધમકારાથી ધરતી ધ્રુજી ઉઠી. તેમના વેગથી પર્વતો ઉડવા લાગ્યા અને તેમના તેજના ઝળહળાટથી આકાશ તથા દિશાઓ જોઈ શકાતી ન હતી. તે સમયે ભગવાન નરસિંહનો પ્રતિકાર કરનારું કોઈ દેખાતું ન હતું, તો પણ તેમનો ક્રોધ હજીએ વધતો જ જતો હતો.
તેઓ હિરણ્યકશ્યપુની રાજસભામાં જઈને ઊંચા સિંહાસન પર બેસી ગયા. તે સમયે તેમનો અત્યંત તેજપૂર્ણ અને ક્રોધભર્યો ભયંકર ચહેરો જોતાં કોઈની પણ હિંમત નહીં ચાલી કે તે તેમની પાસે જઈને તેમની સેવા કરે. જ્યારે સ્વર્ગની દેવીઓને આ શુભ સમાચાર મળ્યા કે ત્રણેય લોકોની શિરોવેદનાનું મૂર્તિમંત સ્વરૂપ હિરણ્યકશ્યપુ યુદ્ધમાં ભગવાનના હાથે હણી નખાયો છે, ત્યારે આનંદ ઉલ્લાસથી તેમના ચહેરા ખીલી ઉઠ્યા. તેઓ ભગવાન પર વારંવાર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. વિમાનો મારફતે આવેલા ભગવાનના દર્શનાર્થી દેવતાઓની આકાશમાં ભીડ જામી ગઈ. દેવતાઓના ઢોલ નગારા વાગવા લાગ્યા. ગંધર્વ રાગ ગાવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. હે તાત, એ જ સમયે બ્રહ્મા, ઇન્દ્ર, શંકર વગેરે દેવો, ઋષિઓ, પિતૃઓ, સિદ્ધો, વિદ્યાધરો, મહાનાગો, મનુષ્યો, પ્રજાપતિઓ, ગંધર્વો, અપ્સરાઓ, ચારણો, યક્ષો, કિંપુરુષો, વેતાળો, સિદ્ધ કિન્નરો અને ભગવાનના સુનંદ કુમુદ વગેરે પાર્ષદો તેમની પાસે આવ્યા. તે બધાએ માથા પર હાથ જોડીને સિંહાસન પર વિરાજમાન અત્યંત તેજસ્વી નરસિંહ ભગવાનની થોડે દૂરથી અલગ અલગ સ્તુતિ કરી. બ્રહ્માજીએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, આપ અનંત છો. આપની શક્તિનો કોઈ પાર પામી શકતું નથી. આપનું પરાક્રમ અદ્ભુત અને ક્રમ પવિત્ર છે. જો કે ગુણો વડે આપ લીલાપૂર્વક જ સમસ્ત વિશ્વની ઉત્પત્તિ, પાલન અને પ્રલય યથાયોગ્ય રીતે કરો છો, તો પણ આપ તેની સાથે કોઈ સંબંધ રાખતા નથી અને સ્વયં નિર્વિકાર રહો છો. હું આપને નમસ્કાર કરું છું. શ્રી રુદ્રે સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, આપનો આવો ક્રોધ તો પ્રલય કાળમાં હોય છે. આ સામાન્ય દૈત્ય તો હવે મરાઈ ચૂક્યો છે. તેથી હે ભક્તવત્સલ પ્રભુ, આપ શાંત થાઓ અને આપની શરણે આવેલા આપના પ્રિય ભક્ત પ્રહલાદનું રક્ષણ કરો. ઇન્દ્રએ સ્તુતિ કરતા કહ્યું, હે પુરુષોત્તમ, આપે અમારું રક્ષણ કર્યું છે. આપે અમારા જે યજ્ઞ ભાગ પાછા આપ્યા છે તે વાસ્તવમાં આપના જ છે. દૈત્યોના આતંકથી દુઃખી થયેલા અમારા હૃદય કમળને આપે પ્રફુલ્લિત કરી દીધું છે, જે આપનું નિવાસસ્થાન છે. આ સ્વર્ગ વગેરેનું જે રાજ્ય અમને ફરીથી પ્રાપ્ત થયું છે એ બધું તો કાળનો કોળિયો છે. જેઓ આપના સેવકો છે તેમને માટે સ્વર્ગ કઈ મોટી વસ્તુ છે? હે સ્વામી, જેમને આપની સેવાની કામના છે તેઓ તો મુક્તિનો પણ આદર કરતા નથી, તો પછી અન્ય ભોગોની તેમને જરૂર જ શી છે?
ઋષિઓએ સ્તુતિ કરતા કહ્યું, હે પુરુષોત્તમ, આપે તપસ્યા વડે જ પોતાનામાં લીન થઈ ગયેલા જગતની ફરીથી રચના કરી હતી અને તે જ આત્મતેજ સ્વરૂપ શ્રેષ્ઠ તપસ્યાનો ઉપદેશ આપે કૃપા કરીને અમારે માટે પણ કર્યો હતો. આ દૈત્ય અમારી તપસ્યાનો ઉચ્છેદ કરી દીધો છે. હે શરણાગત વત્સલ, તે તપસ્યાના રક્ષણ માટે અવતાર ગ્રહણ કરીને આપે તે જ તપ કરવા માટે ફરીથી અમને તક પૂરી પાડી છે. પિતૃઓએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, અમારા પુત્રો અમારા માટે પિંડદાન કરતા હતા, તેમને આ દૈત્ય બળપૂર્વક છીનવીને ખાઈ જતો હતો. તેઓ જ્યારે પવિત્ર તીર્થમાં કે સંક્રાંતિ વગેરે ટાળે નૈમિત્તિક તર્પણ કરતા હતા અથવા તિલાંજલિ આપતા હતા ત્યારે તે પણ આ દૈત્ય પડાવી લેતો હતો. આજે આપે પોતાના નખથી તેનું પેટ ચીરીને તે બધું જ પાછું મેળવીને જાણે કે અમને પાપ જાણે કે અમને આપી દીધું છે. આપ સમસ્ત ધર્મોના એકમાત્ર રક્ષક છો. હે નરસિંહદેવ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. સિદ્ધોએ સ્તુતિ કરતા કહ્યું, હે નરસિંહદેવ, આ દુષ્ટે પોતાના યોગ અને તપના બળથી અમારી યોગ સિદ્ધિ યોગ સિદ્ધ ગતિ છીનવી લીધી હતી. આપે પોતાના નખથી એ ઘમંડીને ચીરી નાખ્યો છે. અમે આપના ચરણોમાં વિનીત ભાવે નમસ્કાર કરીએ છીએ. વિદ્યાધરોએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, આ મૂર્ખ હિરણ્યકશ્યપુ પોતાના બળ અને વીરતાના ઘમંડમાં મદમસ્ત હતો, ત્યાં સુધી કે અમે લોકોએ વિવિધ ધારણાઓથી જે વિદ્યા પ્રાપ્ત કરી હતી તેને આ દૈત્યે વ્યર્થ કરી દીધી હતી. આપે યુદ્ધમાં યજ્ઞબલિના પશુની જેમ આને નષ્ટ કરી દીધો. પોતાની લીલાથી નરસિંહ બનેલા આપને અમે નિત્ય નિરંતર પ્રણામ કરીએ છીએ. નાગોએ સ્તુતિ કરતા કહ્યું, આ પાપીએ અમારા મસ્તક પરના મણીઓને તથા અમારી શ્રેષ્ઠ અને સુંદર પત્નીઓને પણ છીનવી લીધી હતી. આજે તેની છાતી ચીરીને આપે અમારી પત્નીઓને અત્યંત આનંદિત કરી છે. હે પ્રભુ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. મનુઓએ સ્તુતિ કરતા કહ્યું, હે દેવાદિદેવ, અમે આપના આજ્ઞાંકિત મનુઓ છીએ. આ દૈત્યે ધર્મ મર્યાદાનો ભંગ કરી દીધો હતો. આપે આ દુષ્ટને હણીને મહાન ઉપકાર કર્યો છે. હે પ્રભુ, અમે આપના સેવકો છીએ. આજ્ઞા આપો, અમે આપની શી સેવા કરીએ? પ્રજાપતિઓએ સ્તુતિ કરતા કહ્યું, હે પરમેશ્વર, આપે અમને પ્રજાપતિ બનાવ્યા હતા, પરંતુ આના અટકાવવાથી અમે પ્રજાની સૃષ્ટિ કરી શકતા ન હતા. આપે આની છાતી ચીરી નાખી અને તે ચીર નિદ્રામાં સૂઈ ગયો. સત્વમય મૂર્તિ ધારણ કરનારા હે પ્રભુ, આપનો આ અવતાર સંસારના કલ્યાણ માટે જ છે. ગંધર્વોએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, અમે આપના સેવકો છીએ.
આપે અમને નૃત્ય કરવા અને સંગીત સંભળાવવા માટે નિયુક્ત કર્યા છે. આ દૈત્ય પોતાના બળ અને પરાક્રમથી અમને પોતાના દાસ બનાવી દીધા હતા. તેને આપે કાળને હવાલે કર્યો છે. સાચું છે કે કુમાર્ગે ચાલનારાનું શું ક્યારેય કલ્યાણ થઈ શકે ખરું? ચારણોએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, સજ્જનોના હૃદયને પીડા પહોંચાડનારા આ દુષ્ટને આપે સમાપ્ત સમાપ્ત કરી દીધો. તેથી અમે આપના તે ચરણ કમળોના શરણમાં છીએ કે જેમની પ્રાપ્તિ થતાં જ જન્મ મરણરૂપી સંસાર ચક્રમાંથી છુટકારો મળી જાય છે. યક્ષોએ સ્તુતિ કરતા કહ્યું, હે ભગવાન, પોતાના શ્રેષ્ઠ કર્મોને કારણે અમે લોકો આપના સેવકોમાં પ્રધાન ગણાતા હતા, પરંતુ હિરણ્યકશ્યપુએ અમને પોતાની પાલખી ઉચકનારા કહાર બનાવી લીધા. પ્રકૃતિના નિયામક હે પરમાત્મા, આને કારણે થનારા પોતાના આપ્તજનોના કષ્ટ જાણીને જ આપે આને હણી નાખ્યો છે. કે પુરુષોએ સ્તુતિ કરતા કહ્યું, અમે લોકો અત્યંત તુચ્છ કે પુરુષો છીએ, જ્યારે આપ સર્વશક્તિમાન મહાપુરુષ છો. જ્યારે સત્પુરુષોએ આનો તિરસ્કાર કર્યો અને ધિક્કાર્યો, તેથી જ આપે આજે આ અધમ અસુરને નષ્ટ કરી દીધો. વેતાલિકોએ સ્તુતિ કરતા કહ્યું, હે ભગવાન, મોટી મોટી સભાઓમાં અને જ્ઞાન યજ્ઞોમાં આપના નિર્મળ યશનું ગાન કરીને અમે મોટી પ્રતિષ્ઠા પૂજા પ્રાપ્ત કરતા હતા. આ દુષ્ટે અમારી તે આજીવિકા જ નષ્ટ કરી દીધી. મહાન સૌભાગ્યની વાત છે કે મહારોગ તુલ્ય આ દુષ્ટને આપે જડમૂળથી ઉખાડી દીધો છે. કિન્નરોએ સ્તુતિ કરતા કહ્યું, અમે કિન્નરો આપના સેવક છીએ. આ દૈત્ય અમારી પાસે વેઠમાં જ કામ કરાવતો હતો. હે ભગવાન, આપે કૃપા કરીને આજે આ પાપીને નષ્ટ કરી દીધો છે. હે પ્રભુ, આ જ પ્રમાણે આપ અમારો અભ્યુદય કરતા રહો. ભગવાનના પાર્ષદોએ સ્તુતિ કરતા કહ્યું, હે શરણાગત વત્સલ, સમસ્ત લોકોની શાંતિ શાંતિનું પ્રદાન કરનારું આપનું આ અલૌકિક નરસિંહ રૂપ અમે આજે જ જોયું છે. હે ભગવાન, આ દૈત્ય આપનો એ જ આજ્ઞાંકિત સેવક પાર્ષદ હતો કે જેને સનકાદિ ઋષિઓએ શ્રાપ આપી દીધો હતો. અમે સમજીએ છીએ આપે કૃપા કરીને આનો ઉદ્ધાર કરવા માટે જ આનો વધ કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ સાતમા સ્કંદ અંતર્ગત પ્રહલાદ અનુચરિતમાનો દૈત્યરાજ વધમાનો નરસિંહ સ્તુતિ નામનો આઠમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.